Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવું હોય તો ઘરેલું ઉપાયની મદદથી તમે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન કરી શકો છો. ખરેખર અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે, જે તમારું વજન પણ ઘટાડે છે અને સાથે સાથે ઘણી બધી રીતે તમને ફાયદો આપે છે. મિત્રો, વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પરંતુ જો તમે આ પ્રયોગ નથી કર્યો તો તમારું વજન ક્યારેય ઘટવાનું નથી. કારણ કે વજન ઘટાડવા માટે તમે જીમમાં જાઓ, યોગા કરો, એના કરતાં બેટર છે કે તમારા શરીરની અંદર પાચન તંત્રને સ્ટ્રોંગ કરો. જ્યાં સુધી તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ નહીં થાય ત્યાં સુધી તમારું વેઇટ લોસ નહીં થાય. કારણ કે એક વાટકી ખાશો ને એનું પણ પાચન નહીં થાય, જો તમારું પાચન તંત્ર નબળું હશે તો. માટે અહીંયા તમારું પાચન તંત્ર પરફેક્ટ હશે ને તો થાળી ભરીને ખાધેલો ખોરાક પણ એકદમ ઝડપથી પચી જશે. તો ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ સરસ મજાનો ઉપાય માત્ર ને માત્ર તમારા માટે છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે ઈસબગુલ લેવાનું છે સો ગ્રામ, સો ગ્રામ અળસી લેવાની છે. ઈસબગુલ અને અળસી આ બંને વસ્તુ ખાસ જરૂરી છે, બિલકુલ સ્કીપ ન કરતા, કારણ કે ઈસબગુલ અને અળસી બંને તમારા શરીરની અંદર તમારા હોજરીમાં જે ખોરાક આપણે ખાઈએ ને એટલે સૌથી પહેલાં આપણા આપણા શરીરમાં જે અન્નનળી હોય છે એમાંથી આપણી જઠરાગ્નિમાં થઈ આપણા આંતરડા ઉપરથી ખોરાક ચાળણીની જેમ ચડે અને એ પછી હોજરી સુધી પહોંચે છે અને હોજરીમાંથી એ ખોરાક પાચન તંત્ર સુધી પહોંચે છે. તો આપણા શરીરની અંદર હોજરીમાં ઈસબગુલ અને અળસી ચિકાશવાળો પદાર્થ છોડે છે અને જેના કારણે આપણે જે ખોરાક ખાધો છે એ બધો જ ખોરાક ધકેલાય છે ક્યાં? પાચન તંત્રમાં. અને ઈસબગુલ અને અળસીની ચિકાશ આપણા પાચન તંત્રને મોઇશ્ચર કરે છે, ઓઇલિંગ કરે છે. આપણું પાચન તંત્ર વન ટાઈપ ઓફ મશીન છે. તો હવે એ આપણા પાચન તંત્રને ફૂલ સ્પીડથી કામ કરવા માટે મિનરલ્સ, વિટામિન્સ ઈસબગુલ અને અળસી પૂરા પાડે છે. એટલા માટે જ કબજિયાતની અક્ષર દવા ઈસબગુલ અને અળસી કહેવાય છે. તો અહીંયા તમારા પાચન તંત્રને મજબૂત કરશે, તમારા શરીરની અંદર રહેલો ગંદો કચરો મળમૂત્ર દ્વારા બહાર કાઢશે, તમારા શરીરમાં અપચો નહીં થવા દે. તો ખાધેલા ખોરાકનું પાચન કરવું હોય તો આ બે વસ્તુ આ વિડીયોમાં, આ વેઇટ લોસ પાવડરમાં લેવી ખૂબ જરૂરી છે. ત્રીજી વસ્તુ જીરું.
એ પણ કેટલું લેવાનું છે? સો ગ્રામ. જીરું તમારા શરીરની પાચન શક્તિ મજબૂત કરે છે અને સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. પચાસ ગ્રામ અજમો અને પચાસ ગ્રામ સૂંઠ પાવડર લેવાનું છે. આ સૂંઠ પાવડર છે તે પચાસ ગ્રામ સુધી આ વેટ લોસ પાવડરમાં ગરમ પડશે નહીં. કોઈ વ્યક્તિ કે અમને ગરમ પડે છે તો ખોટી વાત છે. સૂંઠ પાવડર વધારે પ્રમાણમાં ખાવાથી તો ગરમ પડે છે. નિયમિત રીતે હ્યુમન બોડીમાં ચાલીસ ગ્રામ જેટલો સૂંઠ પાવડર આપણા શરીરને રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે અને આપણા શરીરને વાયરલ ઇન્ફેક્શનથી બચાવે છે. સૂંઠ પાવડર અને અજમો આ એવા પ્રકાર વસ્તુ છે વેટ લોસ પાવડરમાં કે જે આપણા શરીરની અંદર રહેલી ચરબીની ગાંઠોને ઓગાળે છે, તમારા શરીરને ખડતલ કરે છે, તમારા શરીરને મજબૂત કરે છે, માટે અહીંયા લેવાની છે. તો આ બધી જ વસ્તુને ભેગી કરી અને આપણે બનાવી લઈએ વેટ લોસ પાવડર. અહીંયા બનીને તૈયાર છે સરસ મજાનો વેટ લોસ પાવડર. આ વેટ લોસ પાવડરનું સેવન તમારે કેવી રીતે કરવાનું છે? તો આ વેટ લોસ પાવડરનું સેવન તમારે સવારે નરણા કોઠે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે, બપોરના ભોજન પહેલાં એક ચમચી પાવડર હુંફાળા ગરમ પાણી સાથે અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી પાવડર હુંફાળા ગરમ પાણી સાથે દિવસમાં ત્રણ ટાઈમ આ પાવડર લેવાનો છે. ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને સાથે એક મહિના સુધી તમારે બહારનું કશું જ ખાવાનું નથી. એક મહિનામાં પાંચ કિલો જેટલું ખરેખર વજન ઘટે તો તમે ત્રણથી ચાર મહિના સુધી થોડી ચરી પાડો, થોડું યોગા એક્સરસાઇઝ કરો અને આ વેટ લોસ પાવડરની મદદથી છ મહિના સુધી પણ કન્ટિન્યુ કરી વીસથી પચીસ કિલો વજન ઘટાડી શકો છો. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને વજન ઘટાડો.